આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સમાચાર દર્પણનો આજનો અંક લઈને આવ્યા છીએ હું અશરફ નથવાણી.
અને હું પરેશ મારું.
સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામને લોકસભામાં રજૂ કર્યું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર. વેપાર, ઉદ્યોગ અને આર્થિક જગત સાથે સંકળાયેલા કચ્છના અગ્રણીઓ તરફથી બજેટને મળ્યો આવકાર. લખપત તાલુકાના ગુનેરી ગામના બત્રીસ હેક્ટરથી વધુ વિસ્તારને ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ કરાઈ જાહેર. પ્રકૃતિ અને પર્યાવરણ પ્રેમીઓમાં છવાઈ ખુશી.
ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા સુચારુ રીતે થાય તે માટે જિલ્લા શિક્ષણ તંત્ર સજ્જ. વહાલી દીકરી યોજનાનો કચ્છમાં વધુમાં વધુ લોકો લાભ લે તેવી જિલ્લા મહિલા બાળ અને વિકાસ વિભાગ દ્વારા કરાઈ અપીલ.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામણે શનિવારે રજૂ કરેલા વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અંદાજપત્રને વેપાર, ઉદ્યોગ અને આર્થિક જગત સાથે સંકળાયેલા કચ્છના અગ્રણીઓ તરફથી આવકાર મળ્યો છે. કચ્છના આર્થિક પાટનગર ગણાતા ગાંધીધામની ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના પ્રમુખ મહેશ પૂજે આકાશવાણીને બજેટ અંગે પ્રતિભાવ આપતા આ મુજબ જણાવ્યું.
મિડલ ક્લાસનું લોકો છે એને બહુ મોટામાં મોટો સારો ફાયદો થશે. આજે સાત લાખથી બાર લાખ સુધીનો જે સ્લેબ આવ્યો છે. બીજું એમએસએમઈ નું ડેફિનેશન જે વધારી દીધું છે, એના કારણે હવે અમુક અમુક જે બસો કરોડની ઉપરની ઇન્ડસ્ટ્રીઓ છે એ પણ અત્યારે હવે એમએસએમઈ કરાશે. એટલે એમએસએમઈ વાળું ફેક્ટર પણ બહુ એક એનો પણ બહુ સારો એક પ્રતિભાવ આપ્યો છે સરકારે. અને એવું લાગે છે કે હવે આજે આ વખતે જે આવ્યું છે એ બધી બાજુથી થોડો સારો વિકાસ થશે અને બધા સેક્ટર ઉપર વિચારીને આપેલું છે બજેટ. ખાસ કરીને મધ્યમ વર્ગ માટે બેસ્ટમાં બેસ્ટ બજેટ છે.
તો કચ્છના મોટા, મધ્યમ અને નાના ઉદ્યોગોના અગ્રણી સંગઠન Federation of Kutch Industries Association ફોકિયાના managing director Nimish ફડકેએ કેન્દ્રીય નાણામંત્રીએ રજૂ કરેલા આ અંદાજપત્રને બે હજાર સુડતાલીસના વિકસિત ભારત માટેના રોડ મેપ તરફ લઈ જનારું બજેટ ગણાવી કચ્છના સંદર્ભમાં કહ્યું કે કચ્છ એ વીજળી ઉત્પાદનનો હબ છે, ત્યારે આ અંદાજપત્રમાં વીજ વિતરણમાં સુધારા લાવવાની વાત કરાઈ છે, જેનાથી આ ક્ષેત્રને મોટો ફાયદો થશે.
પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રીઝની વાત કરીએ તો મેન્યુફેક્ચરિંગ જે છે એને પુશ કરવા માટે, રિફોર્મ્સને પુશ કરવા માટે અને કેપેક્સમાં ઇન્વેસ્ટમેન્ટ જે છે એને વધારવા માટે, ગવર્મેન્ટ અને પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ વધારવા માટે આ એક બહુ મોટો પુશ આ બજેટથી મળશે. એમએસએમઈ સેક્ટર માટે જે ઇન્વેસ્ટમેન્ટ અને ટર્નઓવરની જે મર્યાદા હતી એ લગભગ ડબલ અને અઢી ગણી કરવામાં આવી છે. આના કારણે એમએસએમઈ સેક્ટરને એક નવા લીગમાં જવા માટેનો મોકો મળશે. કચ્છના રેફરન્સમાં વાત કરીએ તો જે કચ્છ છે એ પાવર જનરેશનનું એક મોટામાં મોટું હબ છે. ગ્રીન એનર્જી અને બ્લેક એનર્જી એટલે કે થર્મલ પાવર, એ બંનેનું મેન્યુફેક્ચરિંગ અહીં ખાસું થાય છે. તો જે પાવર ડિસ્ટ્રીબ્યુશન માટેના જે રિફોર્મ્સ છે એ જે ગવર્મેન્ટ ઇનિશિએટ કરવાની વાત કરી છે, એના કારણે અહીંની જે પાવર જનરેશન કંપની છે એની ફિનાન્શિયલ હેલ્થ છે એ ખાસી ઇમ્પ્રુવ થશે. કચ્છમાં જે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું મોટું હબ છે બે પોર્ટને કારણે, તો એમએસએમઈ એક્સપોર્ટર માટે વીસ કરોડ સુધીની જે લોનની એ લોકોએ જાહેરાત કરી છે, એના કારણે કચ્છમાં એક્સપોર્ટર્સ જે છે એ લોકોને, કચ્છના અથવા ઇન્ટરનેટના એક્સપોર્ટરને ઘણો બધો ફાયદો થશે. આમ ઓવરઓલ જોઈએ તો આ જે છે બજેટ સર્વગ્રાહી રીતે બે હજાર સડતાલીસના વિકસિત ભારત માટેના રોડ મેપ તરફ લઈ જનારું બજેટ છે. એક ફ્લિપ સાઈડ કહેવાય તો એવું કહી શકાય કે શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે જેટલું એલોકેશન થવું જોઈએ એ નથી થયું. જો એ બંને ક્ષેત્રે જો વધારે એલોકેશન થયું હોત તો બજેટ વધારે સારું થાત.
The Institute of Chartered Accountants of ઇન્ડિયાની ભુજ શાખાના અધ્યક્ષ સીએ જગદીશ હિરાણીએ અંદાજપત્ર અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આ બજેટમાં જાહેર કરાયેલ નવા કર માળખાથી મધ્યમ વર્ગ પરનો કરબોજ ઘટશે અને તેમની ખરીદ શક્તિમાં વધારો થશે.
બજેટમાં જે ઇન્કમ ટેક્સના ફાયદા છે, ટેક્સ પેમેન્ટમાં બહુ રિલીફ મળી છે. આમ જનતાને પોતાનું અર્નિંગ્સ વધારે થશે અને એ લોકો પોતાનું પર્સનલ ખર્ચા વધારે કરી શકશે, તો એના પોઈન્ટ ઓફ વ્યૂથી બજેટ બહુ સરસ પેશ કર્યો છે અને સરકારને પણ ધન્યવાદ આપી છે કે બહુ બોલ્ડ સ્ટેપ ઘણા ટાઈમ પછી લીધો છે.
કચ્છના લખપત તાલુકાના ગુનેરી ગામના બત્રીસ હેક્ટરથી વધુ વિસ્તારને ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરાઈ છે. રાજ્ય સરકારના વન અને પર્યાવરણ વિભાગ અંતર્ગત ગુજરાત બાયોડાયવર્સિટી બોર્ડના જૈવિક વિવિધતાના સંરક્ષણ અને સંવર્ધન માટેના મહત્વના પગલાં રૂપે આ ઇનલેન્ડ મેંગ્રુવ ગુનેરી સાઇટને બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરાતા પ્રકૃતિ અને પર્યાવરણ પ્રેમીઓમાં ખુશી છવાઈ છે. સામાન્ય રીતે મેંગ્રુવ એટલે કે ચેરિયા દરિયા કિનારે પાણીની અવરજવર હોય ત્યાં અથવા જ્યાં સતત કીચડ રહેતું હોય ત્યાં જ જોવા મળે છે, પરંતુ આ સાઇટ અરબી સમુદ્રથી પિસ્તાલીસ કિલોમીટર દૂર છે અને કોરી ક્રીકથી ચાર કિલોમીટરના અંતરે આવેલી છે. ગુનેરી ખાતેના આ ચેરિયા વિસ્તારમાં પાણી ક્યારેય ભરાતું નથી કે કીચડ કે દલદલ પણ જોવા મળતું નથી. સપાટ જમીન પર જ બત્રીસ પોઈન્ટ અઠ્ઠોતેર હેક્ટર વિસ્તારમાં ચેરિયા અહીં જંગલની જેમ પથરાયેલા જોવા મળે છે. ગુજરાત બાયોડાયવર્સિટી બોર્ડના અધ્યક્ષ રવિન્દ્રકુમાર સુગુરે આકાશવાણીને જણાવ્યું કે આ યુનિક જગ્યા વિશે આવનારી પેઢી માહિતગાર થાય તે માટે ગુજરાત સરકાર દ્વારા આ પગલું લેવામાં આવ્યું છે.
એ એક ગુજરાત સરકાર તરફથી એક બહુ મોટા કદમ છે કે બાયોડાયવર્સિટીની કન્ઝર્વેશન પ્રોટેક્શન બાબતમાં જે ભવિષ્યની પેઢી આવે છે ને, એને ખબર પડવું જોઈએ કે ભાઈ આ શું છે. કેમ કે જ્યારે પણ મેંગ્રોવ અમે લોકો જો જોતા હશે કે ભાઈ મેંગ્રોવ સમુદ્રની કિનારે પાણીમાં અને કીચડમાં, દલદલમાં જોવા મળે છે, બટ એ એવું મેંગ્રોવ ફોરેસ્ટ છે એ કે દલદલમાં અને સમુદ્રની પાણીમાં નથી, એ જમીન પર મળે છે કે બાકી બીજા જંગલ જેવા. સો એની એક ઓળખ છે અને એની એક આઈડેન્ટિટી છે. અમે એને પ્રોટેક્ટ કરવા માંગીએ છીએ, એટલા માટે એને એક હેરિટેજ સાઇટ તરીકે, not simply site, heritage મતલબ મારી જે ભાવિ પેઢી આવે એને પણ ખબર હોવું જોઈએ, એના માટે એને પ્રોટેક્શન હોવું જોઈએ, કન્ઝર્વેશન હોવું જોઈએ. એ બધા બાયોડાયવર્સિટી મેનેજમેન્ટ એક પ્લાન બનશે બાયોડાયવર્સિટી બોર્ડ તરફ અને તે પ્રમાણે તેમાં કામ કરીને એને પ્રોટેક્શન કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
શ્રી સુગુરે ઉમેર્યું કે સ્થાનિક લોકો અને વન વિભાગના કર્મચારીઓને કૌશલ્યવર્ધન તાલીમ આપવામાં આવશે, સાથે સ્થાનિક લોકોના હક અને વિશેષ અધિકારોનું પણ ધ્યાન રાખવામાં આવશે.
જ્યારે એ હેરિટેજ સાઇટ ડિક્લેર કરવા પહેલે અમે જે નજદીકના ગામો છે ને, એ ગામોમાં અમે એક બાયોડાયવર્સિટી મેનેજમેન્ટ કમિટીની રચના કરવામાં આવે છે. આ લોકોને સહમતિ લઈને અને લોકલોની સહમતિ લઈને આ પૂરા પ્રોસેસ કરવામાં આવે છે અને એને સંરક્ષણ માટે અમે એની લોકોને ટ્રેનિંગ આપીને એની લોકો દ્વારા એ પ્રોટેક્શન કરવામાં આવશે.
ગુજરાત બાયોડાયવર્સિટી બોર્ડના સભ્ય સચિવ તરીકે સેવા આપનાર પોપટ ગાર્દીએ પણ આ અંગે વધુ વિગતો આપતા જણાવ્યું કે વિશ્વમાં માત્ર આઠ ઇનલેન્ડ મેંગ્રુવના સ્થળો આવેલા છે, જે પૈકીનું એક આપણા ગુજરાતમાં છે.
ગુજરાત સરકાર દ્વારા ઉનત્રીસ જનવરી બે હજાર પચીસના રોજ કચ્છ વિસ્તારમાં આવેલ ગુનેરી ખાતે ઇનલેન્ડ મેંગ્રોવના વિસ્તારને ગુજરાતનું સૌપ્રથમ જૈવિક વિવિધતાના વારસા સ્થળ તરીકે જાહેર કરવામાં આવેલ છે. સામાન્ય રીતે મેંગ્રોવ્સ એટલે કે ચેરના વૃક્ષો દરિયા કિનારે જોવા મળતા હોય છે, પરંતુ કચ્છ જિલ્લામાં આવેલ લખપત તાલુકાનું ગુનેરી ગામ, જે દરિયા કિનારેથી ફોર્ટી ફાઇવ કિલોમીટર દૂર આવેલ છે, ત્યાં દરિયા કિનારો ન હોવા છતાં ચેરના વૃક્ષો જોવા મળ્યા છે. આ વૃક્ષોને ઇનલેન્ડ મેંગ્રોવ તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વમાં આવા કુલ આઠ ઇનલેન્ડ મેંગ્રોવના સ્થળો છે, જેમાંથી એક ગુજરાતમાં સ્થિત છે. આ કુલ બત્રીસ પોઈન્ટ અઠોત્તર હેક્ટર વિસ્તારમાં બયાલીસ વનસ્પતિને જાતો અને એકસો બયાલીસ પ્રાણીઓને તથા પક્ષીઓને જાતો જોવા મળે છે. આ વિસ્તાર તેની સમૃદ્ધ જૈવવિવિધતા અને સ્થાનિક સમુદાયો સાથે સાંસ્કૃતિક જોડાણને કારણે પણ મહત્વપૂર્ણ છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ, ચારસોથી પાંચસો વર્ષ પહેલા યાત્રાળુઓ દ્વારા આ સ્થળનો ઉપયોગ આરામ સ્થળ તરીકે કરવામાં આવતો હતો. જૈવવિવિધતા વારસો સ્થળો એ એવા વિસ્તારો છે જે ઇકોસિસ્ટમ, પ્રજાતિઓ અને આનુવંશિક વિવિધતાના રક્ષણ અને સંરક્ષણ માટે નિયુક્ત કરવામાં આવે છે, જેનું મહત્વ સ્થાનિક પ્રજાતિઓના સંરક્ષણ, શિક્ષણ અને સંશોધન, આબોહવા સ્થિતિસ્થાપકતામાં બહુ મહત્વપૂર્ણ છે.
રણ, દરિયો અને ડુંગરોના સમન્વય સાથે પ્રાકૃતિક સુંદરતા ધરાવતા વિશિષ્ટ પ્રદેશ કચ્છમાં હવે ગુનેરી ખાતેની આ ઇનલેન્ડ મેંગ્રુવ સાઇટને બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરાતા કચ્છની વિશેષ ઓળખમાં વધુ એક નજરાણું ઉમેરાયું છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી સત્યાવીસ ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારની પરીક્ષા લેવામાં આવશે. જિલ્લાનું પરિણામ સુધરે તે માટે શિક્ષણ બોર્ડ દ્વારા વિવિધ પ્રયાસો હાથ ધરાયા છે. બોર્ડની પરીક્ષાને લઈને જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તૈયારીઓ આરંભી દેવાઈ છે. આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમારે વિગતો આપતા આ મુજબ જણાવ્યું હતું.
માધ્યમિક બોર્ડ તરફથી કાર્યક્રમ જાહેર થયો છે. એ મુજબ સત્યાવીસમી ફેબ્રુઆરીથી આપણે દસ અને બારની પરીક્ષા શરૂ થનાર છે. ખાસ કરીને આપણે કચ્છની વાત કરીએ તો કચ્છના અંદર આપણા પાંચ ઝોન છે. એના અંદર દસમાના ત્રણ ઝોન અને બારમાના બે ઝોન. જે આપણે બિલ્ડિંગની વાત કરીએ તો આપણા ટોટલ એકસો પાંચ બિલ્ડિંગ અને સાડત્રીસ આપણા કેન્દ્રો દસમા ધોરણ માટે છે. બાર સામાન્ય પ્રવાહ માટે અડતાલીસ બિલ્ડિંગ છે અને આપણા તેર કેન્દ્રો છે અને બાર વિજ્ઞાન પ્રવાહ માટે આપણા ટોટલ આઠ બિલ્ડિંગ છે અને ચાર આપણા કેન્દ્રો છે. ધોરણ દસની આપણે વાત કરીએ તો કુલ છવ્વીસ હજાર અને ત્રેસઠ વિદ્યાર્થીઓ આ વખતે પરીક્ષા આપશે. બાર સામાન્ય પ્રવાહના અંદર તેર હજાર ચારસો સાહીઠ વિદ્યાર્થીઓ પ્રવાહ પરીક્ષા આપશે અને બાર વિજ્ઞાન પ્રવાહના અંદર એક હજાર ચારસો ને બે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ખાસ કરીને પરીક્ષા માટેની અત્યારે અમારા ટોટલી જે કેન્દ્રો છે એના અંદર ભૌતિક સુવિધાઓ સહિતની તમામ બાબતોની ચકાસણી થઈ ગઈ છે. એના અંદર આપણે કેન્દ્ર સંચાલકોની નિમણૂક થઈ ગઈ છે. એના પરીક્ષાના જે સુપરવાઇઝર સહિતની જે સ્ટાફની ફાળવણી એ પણ અમે કરી નાખેલી છે. અને ખાસ કરીને આપણે આ વખતે દરેકે દરેક કેન્દ્ર ઉપર ફોટા સાથેની અમે કર્મચારીઓની યાદી મંગાવેલી છે. અને આ વખતે પ્રથમ વખત બોર્ડ દ્વારા પણ આ તમામે તમામ કર્મચારીઓના અંદર એડવાન્સના અંદર એના પેમેન્ટ પણ જમા થઈ જશે પરીક્ષા પહેલા, એ પ્રકારનું આયોજન કર્યું છે. ખાસ કરીને પરીક્ષાની તૈયારીના ભાગરૂપે આપણે અત્યારે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પ્રિલિમ પરીક્ષા ચાલુ છે. આપણે આપણે દર વર્ષે આપણે પ્રી બોર્ડની એક્ઝામ લઈએ છીએ. એ જ રીતે આ વખતે આપણે ચાર પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કરેલું છે. એના અંદર ત્રણ બી પ્રી બોર્ડ એક્ઝામ આપણે સ્કૂલમાં લઈશું અને ચોથી પ્રી બોર્ડ એક્ઝામ એ બાળકોને આપણે ગૃહ કાર્યમાં આપીશું. ખાસ કરીને આપણે દસમા બારમાના જે આપણા વિદ્યાર્થીઓ છે એના માટે આપણે વિષય તજજ્ઞો દ્વારા અહીં કંટ્રોલ રૂમ પણ આપણે શરૂ કરેલો છે. એટલે વિષયના અંદર એને મૂંઝવણ હોય તો એ પોતે ફોનથી પણ પૂછી શકે છે. ખાસ કરીને આ વખતે એક નવી શરૂઆત કરી છે તો આપણે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા e learning by district education office Kutch નામની યુટ્યુબ ચેનલ શરૂ કરવામાં આવેલી છે. એના અંદર આપણે એટ the rate do કચ્છથી જો સર્ચ કરવામાં આવશે તો એના અંદર તમામે તમામ અમારા વિષય તજજ્ઞો દ્વારા જે તે વિષયના નિષ્ણાતો દ્વારા વિદ્યાર્થીઓના ગાઈડન્સ માટે અમે દરરોજ એક વિડીયો અપલોડ કરીએ છીએ. એનો લાભ એ દરેકે દરેક કચ્છના છેક બાળકો સુધી પહોંચે છે અને આ રીતની એક ઇનોવેટિવ શરૂઆત કરી છે. ખાસ કરીને બાળકોના અંદર એ એના અંદર પરીક્ષાનો હાવ દૂર થાય, મનોવૈજ્ઞાનિક રીતે તૈયાર થાય અને વિષય તજજ્ઞોનું અને માર્ગદર્શન મળી રહે એ માટે ઓફલાઈન વર્કશોપનું પણ અમે આયોજન કર્યું છે. ખાસ કરીને અમારા પ્રદીપાનંદજીના અધ્યક્ષસ્થાને અમે પંદરસો વિદ્યાર્થીઓને એક વર્કશોપનું આયોજન ફેબ્રુઆરીના પ્રથમ વીકના અંદર અમે કરી રહ્યા છીએ. એ ઉપરાંત દરેકે દરેક તાલુકા કક્ષાએ પણ આવા વર્કશોપનું આયોજન થયું છે. ખાસ કરીને નબળા જે પરિણામવાળી જે સ્કૂલો હતી એ તમામે તમામ સ્કૂલોનો અમે વર્કશોપ કર્યો છે, ચિંતન બેઠક કરી છે અને આ બધા પ્રયત્નના અંતે આ વખતે આપણે કચ્છનું પરિણામ એ દસમા બારમાનું ખૂબ સારું રહેશે અને આપણે જેમ દર વર્ષે આપણું પરિણામના અંદર આપણે ટોપ ઉપર હોઈએ છીએ એ જ રીતનું પરિણામ રહેશે.
સરકારે સમાજમાં મહિલાઓની સ્થિતિ સુધારવા અને તેમના વિકાસને પ્રોત્સાહન આપવા માટે ઘણા કાર્યક્રમો અમલમાં મૂક્યા છે. રાજ્ય સરકારે પણ ગુજરાતની યુવા પેઢીના લાભાર્થે ગુજરાત વહાલી દીકરી યોજના શરૂ કરી છે. વહાલી દીકરી યોજના અંગે માહિતી આપતા જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી અવનીબેન રાવલે આ મુજબ જણાવ્યું હતું.
વહાલી દીકરી યોજના એક એવી યોજના છે કે જેમાં ત્રણ તબક્કામાં જે સહાય છે એ આપવાની થાય છે અને ખાસ કરીને વહાલી દીકરી યોજના અંતર્ગત એક લાખ દસ હજાર રૂપિયાની જે સહાય છે એ સરકાર તરફથી આપવામાં આવે છે. એમાં એક પણ રૂપિયાનું રોકાણ કે કોઈ બ્રોકર થ્રુ કે કોઈ કોઈ એજન્ટ થ્રુ તમારે અરજી કરવાની રહેતી નથી. પરંતુ આપ અરજી ક્યાં કરી શકો? તો જો આપ ગ્રામ્ય લેવલમાં હોય તો તમે જે આ ગ્રામ્ય કક્ષાના જે વીસી હોય એમની પાસે તમે અરજી કરી શકો. જો તમારે તાલુકા લેવલે અરજી કરવી હોય તો મામલતદાર કચેરીમાં વિધવા સહાયનું જે કામગીરી સંભાળે છે, ખાસ કરીને ધ્યાનમાં રાખવું કે વિધવા સહાયની કામગીરી સંભાળતા જે ઓપરેટરો છે એમની પાસે તમે વહાલી દીકરી યોજના માટે અરજી કરી શકો. અને જિલ્લા કક્ષાએ જો તમારે અરજી કરવી હોય તો મહિલા અને બાળ અધિકારીની કચેરી, સેવા સદન, મુન્દ્રા રોડ ઉપર તમે અરજી કરી શકો છો. અને અત્યારે આપણે ખાસ કરીને કચ્છ જિલ્લામાં આઠ હજાર સાતસો ને સોળ જેટલી દીકરીઓ છે એને આપણે અરજી મંજૂર કરી ચૂક્યા છીએ. ટોટલ એક લાખ દસ હજાર રૂપિયા જે છે એ ત્રણ તબક્કે મળવાપાત્ર થાય છે. જ્યારે દીકરી પહેલા ધોરણમાં આવે ત્યારે એને ચાર હજાર રૂપિયા મળે છે, દીકરી જ્યારે નવમા ધોરણમાં આવે ત્યારે એને છ હજાર રૂપિયા મળે છે અને દીકરી જ્યારે અઢાર વર્ષની થાય અથવા તો દીકરી ઉચ્ચ અભ્યાસ માટે જાય તો ત્યારે દીકરીને એક લાખ, આમ ટોટલ ત્રણ તબક્કે એક લાખ અને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ખાસ કરીને આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે બાળ લગ્ન અટકાવવાનું, કેમ કે જો દીકરી અઢાર વર્ષની થાય એ પહેલાં જો એના લગ્ન થઈ જાય તો એમને જે છે એ સહાય મળવાપાત્ર થતી નથી. અત્યાર સુધીમાં આ યોજના છે બે હજાર ઓગણીસથી શરૂ થઈ છે અને અત્યાર સુધીમાં આઠ હજાર સાતસો ને સોળ અરજીઓ મંજૂર થઈ છે. તો આપના માધ્યમથી હું એ જણાવવા માંગીશ કે દીકરીઓનો જન્મ ઘણો થાય છે, પણ જે અરજી થવી જોઈએ એ અરજી આપણી સુધી પહોંચતી નથી. તો ખાસ કરીને ધ્યાન એ રાખવું કે ગ્રામ્ય કક્ષા હોય કે શહેરી કક્ષા, દરેક કક્ષાએ બે લાખ રૂપિયા જે છે એ આવકની મર્યાદા છે. એટલે બે લાખ અથવા તો બે લાખથી ઓછી હોય તો તમે આ અરજી છે એ કરી શકો છો. ખાસ કરીને ગ્રામ્ય કક્ષાએ વીસી, તાલુકા કક્ષાએ ઓપરેટર જે મામલતદાર કચેરીમાં બેસે છે, જે વિધવા સહાયનું કામ કરે છે, અને જિલ્લા કક્ષાએ મહિલા અને બાળ અધિકારીની કચેરીનો આપ સંપર્ક કરી શકો છો.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે નવા અંક સાથે. સંકલન રજૂઆત અશરફ નથવાણી અને પરેશ મારુ.